નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નાનું એવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની dritiya pariksha નજીક આવી રહી છે, તો સાથે સાથે તેની તૈયારી કરવા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. તો આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન બી નો ક્વેશ્ચન નંબર 4, જેમાં આપણે ક્વેશ્ચન આન્સર એટલે કે પેરેગ્રાફ વાળા ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે. અગાઉ પણ આપણે યુનિટ નંબર 1માં સર પહેલા પ્રશ્નમાં પણ આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરેલા. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે પહેલા પ્રશ્નમાં ક્વેશ્ચન આન્સર સોલ્વ કરેલા હતા તે ટેક્સ્ટ બુકના હતા. અહીંયા જે આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે પેરેગ્રાફ પરથી તે છે ડોલ્ફિનમાંથી, એટલે કે આપણા સપ્લિમેન્ટરી રીડરના જે છે ક્વેશ્ચન આન્સર આપણે સોલ્વ કરવાના છે. તો ચાલો કરીએ શરૂઆત વિના કોઈ વિલંબે. પણ એક નાનકડી એવી વાત પહેલા કહી દઉં તમને, જો તમારે જીવનમાં અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવું હોય, હા, તમારા વિદ્યાર્થી જીવનમાંથી અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે વિદ્યાર્થી મિત્રો આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા ઉપર અંગ્રેજી વિષયનું સંપૂર્ણ કોલેજ, સંપૂર્ણ કોર્સ, સંપૂર્ણ નોલેજ, એક એક સવાલનો જવાબ, બધી વસ્તુ અપલોડ થઈ ચૂકી છે. પછી તે ટેન્શન તમારું ગ્રામરને લગતું હોય, વોકેબ્લરીને લગતું હોય કે કોઈ પણ અન્ય પ્રકારના અંગ્રેજી વિષયને લગતા કાંઈ પણ ચિંતા હોય તમારી, તો વિદ્યાર્થી મિત્રો તમારે હવે મૂંઝાવાની જરૂર નથી. તમારી ચિંતા દૂર થઈ ચૂકી છે એમ જ સમજી લો. સૌથી પહેલું કામ આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરી લો. સૌ પ્રથમ એ કામ કરો. વિડીયોના લિંકમાં તમને જે છે એનું લિંક મળી જશે, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એનું લિંક મળી જશે, બરોબર છે? અને પછી તમારા માટે વિદ્યાર્થી મિત્રો અવનવા કોર્સેસ લોન્ચ કરેલા છે. ગ્રામર માટે સ્પેશિયલ છે, સ્પોકન ઇંગ્લિશના કોર્સેસ છે, વોકેબ્લરીના કોર્સેસ છે. તો જે કોર્સ તમારે લાગુ પડતા હોય તો એ કોર્સની વધારે વિગત જોતી હોય તો આપણો મોબાઈલ નંબર છે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરી નાખો, જેના કારણે તમારા જીવનમાં અંગ્રેજી વિષય જે છે એ પછી તકલીફ નહીં, અંગ્રેજી વિષય જે છે એક વરદાન સ્વરૂપે આવી જશે, એક આશીર્વાદ બની જશે, માર્ક્સ જે છે આમ લાવી શકશો. હા, ચલો તે કરીએ શરૂઆત આપણા અસાઇનમેન્ટના સોલ્યુશનની. પ્રશ્ન ક્રમાંક 4 શું કહે છે? Read the passage and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. એમાં unit number 14. Sir, unit number 14 text બુકમાં તો સર 11 જ યુનિટ છે. પણ વિદ્યાર્થી મિત્રો, આ યુનિટ આપણી ટેક્સ્ટ બુકના નથી, આપણી ચોપડીના નથી. આપણા ધોરણમાં ધોરણ 9માં ડોલ્ફિન નામનું એક સપ્લિમેન્ટરી રીડર આવે છે, જેમાંથી જે છે આપણને આ પેરેગ્રાફ પૂછાય છે, જેમાંથી આપણને યુનિટ આપવામાં આવેલું છે. તો સરસ મજાનો પેરેગ્રાફ આપણી પાસે તૈયાર હોય છે, જેના આપણે ક્વેશ્ચન આન્સર આપવાના હોય છે. તો એમાંથી પહેલો ક્વેશ્ચન છે શું કે who won the kabaddi tournament? Kabaddi tournament કોણ જીત્યું? તો કોણ જીત્યું? Green Park School won the kabaddi tournament. Green Park School જે છે એ કબડ્ડી ટુર્નામેન્ટ જીતેલી છે.
બીજું છે, Who was the captain of Green Park team? કે ભાઈ, કેપ્ટન કોણ હતું એક ટીમનું? તો ટીમનું કેપ્ટન કોણ હતું? The captain of the Green Park School was Bunty. બરોબર છે? આગળ ત્રીજો question, What happened at the time of receiving the trophy? Time of receiving the trophy, trophy લેતી વખતે, ટ્રોફી લેતા સમયે what happened, શું થયું? ટ્રોફી લેતી વખતે શું થયું એ ઘટના જણાવવાની છે. તો શું થયું જોવો તો કે while receiving the trophy, trophy લેતી વખતે, રિસીવ કરતી વખતે, it slipped out of Bunty's hands, બંટીના હાથમાંથી ટ્રોફી સ્લીપ ખાઈ ગઈ, પડી ગઈ, and fell near the chief guest's toe, અને મુખ્ય મહેમાનશ્રીના પગ પાસે જઈને પડી. એના ટોય એટલે થાય અંગૂઠો, પગના અંગૂઠા પાસે જઈને પડી, બ્રેકિંગ the stand, અને એનું સ્ટેન્ડ તૂટી ગયું. ઓકે, ચલો, ફોર્થ ક્વેશ્ચન શું કહે છે? What was there inside the stand? What એટલે કે શું, વોઝ એટલે હતું, there inside the stand, સ્ટેન્ડની અંદર શું હતું? તો શું હતું? તો જોઈએ, ઇનસાઇડ the stand, સ્ટેન્ડની અંદર there was a paper, એક પેપર હતું, કન્ટેનિંગ કર્નલ અધુરિયાસ will, કર્નલની will એટલે કે વસિયત હતી, gifting the playground to the school, કે જે વસિયતના પ્રમાણે એ જે પ્લેગ્રાઉન્ડ છે એ સ્કૂલને અર્પણ કરવામાં આવી રહ્યું હતું. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર સોલ્વ કરી નાખીએ. ચલો જોઈએ બીજા પેરેગ્રાફ તરફ. બીજો પેરેગ્રાફ પણ આપણને સરસ મજાનો આપેલો છે, જેના આધારે સવાલ છે. પહેલો સવાલ, Who was Buzo? બુઝો કોણ હતો? જો આને વચ્ચે આમ બોઝો એવી રીતે બધા વાંચે, પણ આને ખરેખર પ્રનાઉન્સ થાય છે આનું બુઝો. તો ભાઈ, Who was Buzo? બુઝો કોણ હતો? તો Buzo was the dog. બુઝો એક કૂતરો હતો. Second question, Which place was reserved for Buzo? કે કઈ જગ્યા, which place એટલે થાય છે કઈ જગ્યા, કઈ જગ્યા રિઝર્વ કરવામાં આવેલી હતી બુઝો માટે? બરોબર, માની લો કે કેમ આપણું ઘરમાં કૂતરો હોય, પાલતુ કૂતરો હોય, તો પાલતુ કૂતરા માટે સુવા માટે, બેસવા માટે એક જગ્યા ફિક્સ હોય કે ભાઈ, આ જગ્યા એની ફિક્સ. રેડી છે? તો અહીંયા હું પૂછ્યું છે કે ભાઈ, કઈ જગ્યા બુઝો માટે ફિક્સ હતી? કઈ જગ્યા હતી? A corner in the garage was reserved for Buzo. ગરાજમાં એક કોર્નર હતો, એક ખૂણો હતો જે બુઝો માટે હતો. Third question, What shows that the master was not happy? શું દર્શાવે છે કે જે માલિક હતા, માસ્ટર હતા, એ ખુશ નહોતા? બરોબર, પેરેગ્રાફમાં કઈ લાઈન એવું દર્શાવે છે કે ભાઈ, માસ્ટર ખુશ નહોતા? શું આવશે જવાબ? The master was walking from corner to corner, કે માસ્ટર છે એક ખૂણેથી બીજા ખૂણે ચાલતા હતા, indicating he was not happy, જે દર્શાવતા હતા કે એ ખુશ નથી. રેડી? ચોથો ક્વેશ્ચન છે, What did Buzo do that the never he did before? કે બુઝોએ એવું શું કર્યું કે જે એવું એણે કોઈ દી નહોતું કર્યું? બુઝોએ એવી તો કઈ ક્રિયા કરી કે જે ક્રિયા બુઝોએ આગળ ક્યારેય નહોતી કરી? આગળ કોઈ દિવસ બુઝોએ એવું નહોતું કર્યું, તો કઈ ક્રિયા કરી હતી? Buzo jumped over a dusty shelf. બુઝો જે છે એક ધૂળ ધમાહા ભરેલા માળિયા ઉપર કૂદ્યો, and pushed down a dirty packet, અને ગંદુ પેકેટ નીચે ઘા કર્યું. બરોબર, આ કામ બુઝોએ આગળ કરેલું હતું નહીં. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યા. ચાલો જોઈએ ત્રીજા પેરેગ્રાફ તરફ. ત્રીજો પેરેગ્રાફ પણ આપણને સરસ મજાનો આપ્યો છે યુનિટ નંબર 17 માંથી. પહેલો ક્વેશ્ચન છે એનું, Why was Machchhu in flood? Machchhu in flood. તો જવાબ આવશે, The Machchhu was in flood due to heavy rains. Machchhu નદીમાં જે પૂર આવ્યું હતું કારણ કે બહુ ભારે વરસાદ આવ્યો હતો. Second question, what were the boys doing? છોકરાઓ શું કરી રહ્યા હતા? શું કરતા હતા છોકરાઓ? The boys were bathing at the check dam near Surendranagar and having fun. છોકરાઓ જે છે બાથિંગ એટલે કે નાતા હતા, ચેક ડેમમાં નાતા હતા. સુરેન્દ્રનગર નજીક જે ચેક ડેમ આવેલો છે, બાળકો એમાં નાતા હતા, મજા કરતા હતા. Third question, what did boys not realize? What એટલે કે શું, બોયઝ એટલે કે છોકરાઓ, not realise એટલે કે ખબર ન રહી. છોકરાઓને કઈ વાતની ખબર ન રહી અથવા એને શું ભાન ન થયું, ભાન ન પડી? તો કઈ વસ્તુની ભાન ન પડી? કે the boys did not realize they were sliding into deep water. તેઓને ભાન ન પડી કે તેઓ જે છે ધીમે ધીમે ઊંડા પાણીમાં ઉતરી રહ્યા હતા, બરોબર? ચોથું, What did Pratap do? પ્રતાપે શું કર્યું? તો શું કર્યું પ્રતાપે? Pratap Khachar jumped into the water. પાણીમાં કૂદી ગયો. Despite being a poor swimmer, એ પોતે જે છે બહુ સારો તરવૈયો નહોતો, એને તરતા એટલું બધું નહોતું આવડતું, saved the three boys by bringing them safely out. એણે ત્રણ બાળકોને બચાવ્યા, એને કિનારે લઈ આવ્યો, બરોબર? પ્રતાપ ખાચર જે છે એને બહુ તરતા વ્યવસ્થિત આવડતું નહોતું, છતાં પણ એ પાણીમાં કૂદે છે અને ત્રણ બાળકોના જીવ બચાવે છે. રેડી છે? તો એ આપણા સવાલનો જવાબ છે. અહીંયા આપણે ત્રીજા પેરેગ્રાફના સવાલ જવાબ પણ સોલ્વ કરી નાખ્યા. આગળ વધીએ. ચોથો પેરેગ્રાફ પણ આપણને આપેલો છે. પહેલો સવાલ છે, What did leopard do? એટલે કે દીપડાએ શું કર્યું? તો શું કર્યું દીપડાએ? The leopard entered Rukma Devi's house. કે દીપડો જે છે રૂકમા દેવીના ઘરમાં પ્રવેશ્યો and attacked the dog sleeping in a corner. અને ખૂણામાં સુતેલા કૂતરા ઉપર એણે હુમલો કર્યો દીપડાએ. Second question, who ran to save the dog? કે who રેન, કોણ દોડ્યું? શું કામ? ટુ સેવ the dog, કૂતરાને બચાવવા માટે કોણ દોડ્યું? કોણ દોડ્યું હતું? Subhash, Rukma Devi's elder son. Subhash, Rukma દેવીનો મોટો છોકરો, ran to save the dog, કૂતરાને બચાવવા માટે દોડ્યો હતો. થર્ડ ક્વેશ્ચન કે What did Harish do? હરીશે શું કર્યું? શું કર્યું? Harish pushed Subhash into the house. કે હરીશે જે છે સુભાષને ઘરમાં નાખી દીધું. Picked up the dog, કૂતરો ઉપાડ્યો, and locked himself inside the toilet to protect himself from the leopard. શું કરે છે હરીશે? કે હરીશે જે છે સુભાષને ઘરની અંદર નાખી દીધું, પછી કૂતરાને ઉચકો, કૂતરાને ઉચકા પછી locked himself inside the toilet, અને પોતાની જાતને જે છે ટોયલેટમાં બંધ કરી દીધી, દરવાજો બંધ કરી દીધો, પ્રોટેક્ટ હિમસેલ્ફ, કે જેનાથી પોતાનું રક્ષણ થઈ શકે દીપડાથી. દીપડો બહાર, પોતે અંદર છે. રેડી? આગળ શું કહે છે? What did leopard do to Harish? પછી લેપર્ડ એટલે કે દીપડાએ હરીશનું શું કર્યું? હરીશ સાથે શું કર્યું? તો શું કર્યું? The leopard attacked Harish and tore his shirt. દીપડાએ જે છે હરીશ ઉપર હુમલો કર્યો અને ટોર his shirt, એનો શર્ટ ફાડી નાખ્યો, બરોબર છે? તો આ ઘટના જે છે હરીશ સાથે થાય છે. ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત, ખાસ નોંધ, બહુ મહત્વની વાત છે, અતિશય ઇમ્પોર્ટન્ટ વાત છે.
ધોરણ 9 હમણાં પૂરું થઈ જશે. હમણાં સમય જતા વાર નથી લાગતી. ધોરણ 9 પૂરું હમણાં થઈ જ જશે, પણ પછી આવશે ધોરણ 10. તમારા વડીલો, માતા પિતા, શિક્ષકો, મિત્રો, ભાઈ બહેનો, આગળના તમારા મોટા ભાઈ બહેનો હોય તે બધાએ તમને જે છે 10મા ધોરણના મહત્વ વિશે ઘણી બધી વાતો અત્યારથી કરી હશે અને આવનારા ભવિષ્યમાં તમે ઘણી બધી મહત્વની વાતો સાંભળશો પણ ખરા. અને હું પણ અત્યારથી કહું છું તમને કે ભાઈ, 10મું ધોરણ તમારા જીવનનો સૌથી મહત્વનો વળાંક છે, બરોબર? 10મું ધોરણ તમારા જીવનનો સૌથી મહત્વનો વળાંક બનવાનો છે. તો એ વળાંકને વ્યવસ્થિત પાર કરવું હોય અને એમાંય અંગ્રેજી વિષય આવે ને, જો એ અંગ્રેજી વિષયને સરળતાથી સારા માર્ક્સ મેળવવા હોય તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે હાલ ઓફર છે. માત્ર 499માં તમે ધોરણ 10ની લાઈવ બેચમાં જોડાઈ શકો છો, બરોબર? અત્યારે કાંઈ નથી કરવાનું તમતાર, અત્યારે જે છે ખાલી રજીસ્ટ્રેશન જ કરવાનું છે, બરોબર? અત્યારે ખાલી આ વસ્તુ માઇન્ડમાં યાદ જ રાખવાની છે. જેવું 10મું તમારું શરૂ થશે ને ત્યારે આપણે આ લાઈવ બેચમાં આગળ વધવાનું છે. માત્ર 499 રૂપિયા પે કરીને તમે અત્યારથી એડવાન્સમાં 10મા ધોરણ માટે તૈયાર થઈ શકો છો. એ બેચમાં તમને શું શું મળશે તમને કહી દઉં. લાઈવ લેક્ચર્સ, લાઈવ ભણાવવામાં આવશે, બરોબર? લાઈવ તમારે જે કંઈ પણ કેમ સ્કૂલે અથવા તમારા કોચિંગ ક્લાસીસમાં તમે ભણતા હો એની જેમ તમને લાઈવ ભણાવવામાં આવશે, બરોબર? લાઈવ લેક્ચર્સ હશે. લાઈવ લેક્ચર મિસ થઈ ગયા છે, રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ હશે, બરોબર? આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે કયા સવાલનો જવાબ કેવી રીતે અને ક્યાંથી આવ્યો. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજાવટ આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ હશે અને વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરું જ. અને આ બધી વસ્તુ સાથે વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ સાથે તમારા માટે તૈયાર કરેલું સરસ મજાનું વાંચવા માટેનું કલરફુલ મટીરિયલ તદ્દન ફ્રીમાં આપવાનું છે, બરોબર? જેની કિંમત પણ 99 રૂપીસ છે. પણ એ જો તમે બેચમાં જોડાઈ જાઓ છો, આપણી લાઈવ બેચમાં જોડાઈ જાઓ છો, તો તમને એ વાંચવાનું મટીરિયલ તદ્દન ફ્રી મળવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ આપણી બેચમાં. બેચમાં જોડાવાની લિંક, રજીસ્ટ્રેશન કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચલો આગળ વધીએ. આગળ પાંચમો આપણને પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર 18માંથી. એમાં પહેલો સવાલ છે, શું કહે છે? What is the function of woolen clothes? Woollen ક્લોથ્સનું કાર્ય શું છે? તો જવાબ આવશે, Woolen clothes trap the natural heat produced by the body, preventing it from escaping and keeping us warm. કે વુલન ક્લોથ્સ જે છે ને, નેચરલ હીટ, જે આપણા શરીર દ્વારા કુદરતી ગરમી ઉત્પન્ન થાય છે, એ ઉત્પન્ન થયેલી કુદરતી ગરમીને બહાર જવા દેતા નથી અને આપણા શરીરને ગરમ રાખવાનો પ્રયત્ન કરે છે. આ છે વુલન ક્લોથ્સનું કામ.
Second question, why do we wear dark colored clothes in winter? આપણે શા માટે વિન્ટરમાં, શિયાળામાં ડાર્ક કલર્ડ ક્લોથ્સ એટલે કે બ્લેક છે, બ્લુ છે, એવા ઘાટા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ? તો કારણ છે, dark colored clothes absorbs heat quickly, ઝડપથી જે છે ગરમીને શોષી લે છે, એન્ડ કીપ્સ અસ વાર્મ, અને આપણને હૂંફ આપે છે, આપણને ગરમ રાખે છે, which is why they are preferred in winter. એના કારણે જે છે એને શિયાળામાં પસંદ કરવામાં આવે છે. ત્રીજો સવાલ, Why does bread taste sweet? શા માટે જે બ્રેડ છે એ ગળી લાગે છે? તેનું કારણ છે, bread taste sweet because saliva contains an enzyme that converts starch in the bread into sugar during chewing. ચાવતી વખતે બ્રેડમાં રહેલું જે એન્ઝાઇમ છે, એ પ્રોટીન છે, એ ખાંડમાં રૂપાંતર એટલે કે શુગરમાં રૂપાંતર થઈ જાય છે એનું, જેના કારણે આપણને બ્રેડ થોડી ગળી લાગે છે. ચોથું છે, What happens when you bite a slice of bread? જ્યારે તમે બ્રેડના સ્લાઇસને બાઇટ કરો છો, એક ટૂંકમાં બ્રેડને બટકું ભરો છો, એક એક બટકું જે છે મોઢામાં નાખો છો, ત્યારે શું થાય છે? શું થાય છે? Saliva flows into the mouth. મોઢામાં સલાઈવા એટલે કે થૂકનો જે છે એક જાળ રચાય છે, and firm sharp teeth cut the bread while we back flat teeth grind it. Over time, સમય જતા, the starch in the bread is converted into sugar. પછી શુગરમાં રૂપાંતર થઈ જાય છે, મેકિંગ it test sweet, જેના કારણે આપણને થોડી ગળી લાગે છે. ચાલો, આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે છઠ્ઠા નંબરનો, જેના સવાલો છે. પહેલો સવાલ શું કહે છે? What is a propellant? Propellant શું છે? તો જવાબ લખીશું, તો propellant is the gas under pressure inside a spray can that force the liquid up the tube and out of the hole at the top. Propellant એક એવા પ્રકારનો ગેસ છે કે જે સ્પ્રેની બોટલમાં ભરવામાં આવે છે, જેના કારણે શું થાય? જ્યારે તમે સ્પ્રે કરો, સ્પ્રે નાખો ને, ત્યારે જે છે ગેસ સાથે પ્રવાહી એટલે કે લિક્વિડ હોય ને, એ પણ બહાર આવતું હોય છે, જેના કારણે તમે સ્પ્રે વ્યવસ્થિત કરી શકો. Second question, what is newspaper made up of? Newspaper શેમાંથી બને છે? તો જવાબ લખીશું, Newspaper is made up of many wood fibers. ઘણા બધા વુડ ફાઇબર્સમાંથી જે છે એ બનાવવામાં આવે છે, લાકડાના રેસાઓમાંથી, બરોબર છે? આગળ છે ત્રીજો question, How are the printing machines design? કે પ્રિન્ટિંગ મશીન કેવી રીતે ડિઝાઇન કરવામાં આવે છે? તો લખીશું જવાબ, Printing machines are designed to line up the fibers in a horizontal position. Okay, ચોથો ક્વેશ્ચન છે, What happens when we tear the newspaper vertically? Why? શું થાય છે જ્યારે આપણે ન્યૂઝપેપરને વર્ટિકલી ફાડીએ અને શા માટે આવું થાય છે? તો જવાબ લખીશું, When we tear the newspaper vertically, the tear splits between the two fibers, making it easier and smoother because the fibers are aligned horizontally. Okay, ચાલો, આગળ વધીએ. આગળ આપણો સાતમો પાઠ છે, સાતમો નંબરનો પેરેગ્રાફ છે, યુનિટ નંબર 3, જે ફર્સ્ટ ટર્મમાં હતો, બરોબર? તો પહેલો સવાલ છે, શું કહે છે? What was Shamli's reaction as she turned the pages? તો જવાબ આવશે, Shamli was thrilled and astonished as she turned the pages. બીજો ક્વેશ્ચન છે, What did Shamli's grandfather say? શામલીના દાદાએ શું કહ્યું? તો શું કહ્યું? Shamli's grandfather said that when he was a little boy, his grandfather had told him about printed books and the time when stories were printed on paper. બરોબર? શામલી જે છે ને, શામલીના દાદા એને પુસ્તકોનું વર્ણન કરે છે, કારણ કે શામલી છે ને એક એવા ટાઈમમાં જીવે છે જે ટાઈમમાં પુસ્તકો નથી, બરોબર? મોબાઈલમાં જે છે ડાયરેક્ટ પીડીએફમાંથી ભણતા હશે, પુસ્તકોનું નામો નિશાન નહીં હોય. પણ અહીંયા શામલીના દાદા જે છે એને પુસ્તકો વિશે ભણાવે છે, પુસ્તકો વિશે સમજાવે છે. Third question, what was funny? Funny વાત શું હતી? રમૂજી શું હતું? તો રમૂજી હતું, It was a funny that the printed words stood still, કે પ્રિન્ટેડ કરેલા શબ્દો હલતા નહીં, આમ સ્થિર ઉભા રહેતા, and did not move away, જરાક પણ હલચલન કરતા પણ નહીં. Unlike on the computer screen, જેમ કમ્પ્યુટર સ્ક્રીનમાં કેમ શબ્દો આમ કેમ અત્યારે કેમ હું કરું છું કે ભાઈ હાલો સવાલ આવી જાય, પછી પાછો જવાબ આવી જાય, એવું થાય છે ને? તો એવું જે છે બુકમાં તો થતું નથી. રેડી? ચોથો ક્વેશ્ચન છે, શું કહે છે? Why did Nishant think that printed books were a waste? શા માટે નિશાંત એવું માને છે કે જે છપાયેલા પુસ્તકો હતા, પ્રિન્ટેડ બુક્સ હતા, એ વેસ્ટ એટલે કે નકામા હતા? તો જવાબ આવશે, Nishant thought printed books were waste because once read, એકવાર વાંચ્યા પછી, they were thrown away, એને ફેંકી દેવામાં આવતી, whereas millions of books could be stored on a single screen. અને બીજી બાજુ કેટલા બધા પુસ્તકો ખાલી એક સિંગલ સ્ક્રીન, એક મોનિટરમાં, એક પીસીમાં, એક કોમ્પ્યુટરમાં સ્ટોર થઈ શકે છે, વિથઆઉટ બીઇંગ ડિસ્કાર્ડ, એને પણ પાછું ફેંકવાની પણ જરૂર નથી. રેડી છે? આગળ વધી, આઠમો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પેલો સવાલ છે, Describe the inspector. ઇન્સ્પેક્ટરનું વર્ણન કરો. લખીશું, The inspector was a round little man with a red face who carried a big box of tools with dials and wires. Second question છે, Describe the teacher. શિક્ષકનું વર્ણન કરો. તો કરીએ, The teacher was a large black and ugly machinal device with a big screen and a slot for inserting homework and test paper. કે જે શિક્ષક હતો ને એ મોટું કાળું અને અગલી, બહુ દેખાવડું નહીં એવું મશીન હતું, એક ડિવાઇસ હતું જેમાં મોટી સ્ક્રીન હતી અને એક સ્લોટ પણ હતો, એક જગ્યા પણ હતી કે જ્યાં તમારે હોમવર્ક અને ટેસ્ટ પેપર નાખવાના, બરોબર? મોડર્ન પદ્ધતિથી ભણે છે આ બધા. થર્ડ શું કહે છે? What did Shamli hope? શામલીની શું આશા હતી? શું આશા હતી? Shamli hoped that inspector would not be able to repair her teacher or that it would be take a long time to fix it. શામલીને એ આશા હતી કે જે ઇન્સ્પેક્ટર છે એ ટીચરને, એ રોબોટને હરખો નહીં કરી શકે અને હરખો કરવામાં થોડીક વાર લાગશે વધારે. ચોથું છે, What did Shamli hate? શામલીને શું ન ગમતું? હેટ એટલે કે નફરત. શામલીને કઈ વાતથી નફરત હતી? તો કઈ વાતથી નફરત હતી? Shamli hated the slot in the teacher where she had to insert her homework and test paper. શામલીને જે છે ને એના ટીચરમાં એક સ્લોટ હતો, એક જગ્યા હતી કે જ્યાં હોમવર્ક અને ટેસ્ટ પેપર નાખવાના હતા. એ વસ્તુ ગમતી નહીં, બરોબર? એ સ્લોટ એને ગમતો નહોતો. રેડી? ચાલો આગળ વધીએ. આપણને નવમા નંબરનો પેરેગ્રાફ આપેલો છે. શું કહે છે આમાં? What did the teacher tell Shamli? ટીચરે શામલીને શું કહ્યું હતું? શું કહ્યું હતું? The teacher told Shamli, "Good morning, Shamli. Today's maths lesson is on set theory, but before we proceed, please insert your yesterday's homework in the proper slot." બરોબર? આવું વાક્ય જે છે એના ટીચર દ્વારા બોલવામાં આવેલું હતું. પછી છે second question, Which subject was Shamli going to learn that day? Shamli તે દિવસે કયો વિષય ભણવાની હતી? કયો વિષય ભણવાની હતી? તો લખીશું, Shamli was going to learn set theory in maths. ગણિતમાં જે છે સેટ થિયરી જે છે એ ભણવાની હતી. Third question, What was Shamli thinking about? Shamli શું વિચારતી હતી? શું વિચારતી હતી? તો Shamli was thinking about the old school where children from the neighborhood came together. Shamli જૂના દિવસોનું વિચારતી હતી કે જૂના દિવસોમાં, ભૂતકાળમાં બાળકો પોતપોતાના ઘરેથી જે છે સ્કૂલે જતા, લાફ્ડ હસતા, શાઉટેડ બૂમો પાડતા, સ્ટડીડ the same thing એક જ વસ્તુ ભણતા, એન્ડ હેડ રિયલ ટીચર્સ અને એને ભણાવનારા ખાસા શિક્ષકો હતા, બરોબર? ચોથો સવાલ છે, શું કહે છે? Why could the children help one another? બાળકોએ એકબીજાની મદદ કેમ કરવી જોઈએ? શા માટે કરવી જોઈએ? તો લખીશું, The children could help one another because they learned the same subjects together in the same school room. કે ભાઈ, બાળકો જે છે એક જ ક્લાસમાં, એક જ સ્કૂલ રૂમમાં એક જ વસ્તુ ભણેલા છે, તો ભાઈ અમુકને આવડી ગઈ હોય, અમુકને ન આવડી હોય, તો જેને આવડી હોય એ જેને નથી આવડી એને મદદ કરી શકે, એને શીખવાડી શકે. તો આવી રીતે બાળકો જે છે એકબીજાને મદદ કરી શકતા હતા, બરોબર? આવું વિચારે છે. ચલો આગળ વધીએ. આગળ આપણને જે છે 10મો પેરેગ્રાફ આપ્યો છે. સવાલ છે પહેલો, To which country does Hadmay belong? કે જે છે એ કયા કન્ટ્રીના હતા? તો લખીશું, Hadmay belongs to Turkey. Turkey દેશના હતા. ત્યારબાદ second question, What does Hadmay say about her nature? તો જવાબ આવશે, Hadmay says she is thoughtful, honest, respects elders and loves youngsters. Third question છે, How does she like? તો જવાબ આવશે, She likes reading poetry and playing volleyball. બરોબર? કે એને શું ગમતું? તો એને શું ગમતું? તો કે પોએટ્રી એટલે કવિતાઓ ગમતી, કવિતાઓ વાંચવી ગમતી અને વોલીબોલ રમવું ગમતું. ચોથો ક્વેશ્ચન છે, What does she do after returning from school? કે સ્કૂલેથી પરત આવ્યા પછી, પાછા આવ્યા પછી તે શું કરતી? તો શું કરતી? આફ્ટર રિટર્નિંગ ફ્રોમ સ્કૂલ, સ્કૂલેથી પાછા આવ્યા પછી, Hamdi helps with household. Hamdi જે છે ઘરના કામમાં મદદરૂપ થતી. ટેક્સ લંચ, લંચ લેતી. ડઝ હર હોમવર્ક, એનું લેસન કરતી. રીડ્સ, વાંચતી અને રમતી. આ બધા કાર્યો જે છે કરવામાં આવતા હતા. ચાલો આગળ વધીએ. 11 નંબરનો પેરેગ્રાફ છે. શું કહે છે? What do they do in spring? તેઓ સ્પ્રિંગમાં શું કરતા અથવા શું કરે છે? તો લખીશું, In spring they go to fields in other areas to collect cotton or hazelnuts. Spring ટાઈમમાં તેઓ જે છે બીજા બધા ખેતરોમાં જાય છે, ત્યાં રૂ અને હેઝલનટને મેળવવા માટે, એને કલેક્ટ કરવા માટે એમ. બીજું કહે છે, What is famous all over the world? કે શું જે છે આખી દુનિયામાં ફેમસ હતું, પ્રખ્યાત હતું? શું હતું? Turkish kilims and carpets are famous worldwide અથવા ઓલ ઓવર the world પણ તમે લખી શકો છો. થર્ડ ક્વેશ્ચન છે, How do the community centers teach girls and women? કે કેવી રીતે આ કોમ્યુનિટી સેન્ટર જે છે એ છોકરીઓને અને સ્ત્રીઓને ભણાવતા, કેવી રીતે ભણાવતા? તો લખીશું, The community centers teach girls and women skills like quilling and carpet weaving, helping them learn to earn money. એમને પૈસા કમાતા શીખવાડતા, બરોબર છે? ફોર્થ ક્વેશ્ચન છે, What do the sisters learn at the center? એ કેન્દ્રમાં આ બંને બહેનો શું શીખી? તો શું શીખી? The sisters learn quilling and carpet weaving at the center. તેઓ જે છે કાર્પેટ અને કિલમિન વણવાનું શીખેલી હતી. ચાલો આગળ વધીએ. આપણને જે છે 12મો પેરેગ્રાફ આપ્યો છે. સવાલ છે પહેલો કે Who was angry? ગુસ્સે કોણ હતું? કોણ હતું? Mother wolf was angry. માતા વરુ ગુસ્સે હતી. Second question, What scared Shere Khan? What એટલે કે શું, સ્કેર્ડ એટલે કે ડરાવવું, શેરખાન એટલે શેરખાન. શેરખાન શેનાથી ડરી ગયો? શેનાથી ડરી ગયો શેરખાનને? શેનાથી બીક લાગી? Shere Khan was scared by mother wolf's burning green eyes. સળગતી લીલી આંખો જોઈને જે છે શેરખાનને ડર લાગી ગયો હતો. Third question, What did mother wolf tell Shere Khan? માતા વરુએ શેરખાનને શું કહ્યું? શું કહ્યું? Mother wolf told Shere Khan, માતા વરુએ શેરખાનને કહ્યું કે "This man cub is mine." બરોબર, આ માણસનું બચ્ચું મારું છે. He will live, એ જીવશે. Hunt with us, અમારી સાથે શિકાર કરશે. And in the end he will hunt you. અને અંતમાં એ તારો પણ શિકાર કરશે. આવું કહ્યું હતું. ચોથો question, What did mother wolf name the man's cub? માતા વરુએ જે છે પેલા બાળકના બચ્ચાનું નામ શું રાખ્યું? શું નામ રાખ્યું? Mother wolf named the man's cub Mowgli the frog. માતા વરુએ જે છે એ માણસના બચ્ચાનું નામ પાડ્યું મોગલી, એક દેડકો, મોગલી the frog એવું નામ પાડેલું છે.
ચાલો, આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે હવે એક ટાર્ગેટ અમારો છે, એક સ્વપ્ન અમારું છે. શું? અબ હર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા. હા, હવે દરેક ગુજરાતનો વિદ્યાર્થી અંગ્રેજી બોલી શકે એવા ઉદ્દેશ્યથી અમે તમારા માટે સરસ મજાની સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ કરી છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ છે. હા, beginner level, premium level, advance લેવલના કોર્સેસ વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ છે, તૈયાર છે, જેમાં તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત, એકદમ બેઝિકથી. Hi, hello, how are you, I am fine, thank you, આવા આવા શબ્દો જે છે પેલા શરૂઆતમાં શીખવાડશું. શરૂઆત જ આવી રીતે કરશું, હળવી શરૂઆત, જેમાં તમને મળશે live lectures with recorded also, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દ જ્યારે વાક્યમાં વપરાય અને શબ્દ જ્યારે એકલો બોલવામાં આવે ત્યારે બંનેનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે થાય, દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે, પીડીએફ મળશે હાઈ ક્વોલિટીની, સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, વોટ્સએપ સપોર્ટ રહેશે 24/7 અને 8000થી પણ વધારે વાક્યોની પીડીએફ તમને આપવામાં આવશે કે જે પીડીએફની મદદથી તમે જે છે તમારા ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકો, સારામાં સારું ઇંગ્લિશ બોલી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ આપણી બેચમાં. સ્પોકન ઇંગ્લિશના ક્લાસમાં જોડાવાની લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આપણા વિકાસ અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર 4. મળીશું આવતા વિડીયોમાં આપણા વિકાસ અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર નંબર, પ્રશ્ન ક્રમાંક 5નું સોલ્યુશન લઈને. અને વિદ્યાર્થી મિત્રો, તમને કોર્સને લગતી, આપણી ચેનલ લગતી કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ સવાલ હોય, આપણો મોબાઈલ નંબર 7046222254 24/7 તમારા માટે કાર્ય કરી રહ્યો છે. તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.